અંજારમાં ગૌ આધારિત સજીવ ખેતીના ઉત્પાદનો કરતા ખેડૂતો માટે પ્રદર્શન તથા વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે, જેમાં કચ્છના જુદા જુદા પ્રાંતમાંથી ખેડૂતો પોતાની ઓર્ગેનિક ખેતીના ઉત્પાદનો વેચવા માટે આવ્યા છે. લોકોને અહીં સરળતાથી ગૌ આધારિત ખેતી ઉત્પાદન જેવા કે ફળ, શાકભાજી, ઓર્ગેનિક અથાણા, મસાલા તથા અનાજની વિવિધ પ્રોડક્ટો મળી રહે છે. કુકમાના રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા અંજારમાં દર ગુરુવાર તથા રવિવારે આ ઓર્ગેનિક સજીવ ખેતીના ઉત્પાદનોનું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવે છે.
સેવા સાધના અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગૌ સેવા ગતિવિધિના માધ્યમથી આ ગાય આધારિત ખેતીનું વેચાણ કેન્દ્ર પ્રારંભ થયો ત્યારથી અમે જોડાયેલા છીએ. અને ખાસ જે વિશેષ લાભ એ થયો એમ કે જે વાસ્તવિક ગાય આધારિત ખેતી કરે છે, એવા ઉત્પાદનો બનાવે છે, એને સીધું માર્કેટ મળતું નથી અને ગ્રાહકને આવી વસ્તુઓ જોઈએ છે તો એમને મળતી નથી એમ. તો અહીંયા આવવાથી બંનેનું જોડાણ થયું, સીધું ગ્રાહક અને સીધું ખેડૂતનું જોડાણ થવાથી, ઉદાહરણ તરીકે આપું તો બજારમાં જે શાકભાજીના રિટેલ ભાવ હોય એ 20 રૂપિયા હોય અને રિટેલમાં એ 80 રૂપિયા વેચાતું હોય, એટલે ખેડૂતને 20 રૂપિયા મળે અને ગ્રાહકને 80 રૂપિયામાં પડતર થાય. તો ગાય આધારિત ખેતીમાં ખેડૂત સીધો આવે એટલે એ 80 રૂપિયામાં વેચે તો ખેડૂતને વધારે મળી ગયા અને જે ગ્રાહક છે એને જે રાસાયણિક જે ભાવમાં મળે છે એ જ ભાવમાં ઓર્ગેનિક મળી જાય છે.
છે, ભુજમાં ચાલુ છે, અંજારમાં ચાલુ છે. આ દરેક જગ્યાએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને લાભ મળે, બે પૈસા મળે. અને ખેડૂતથી સીધું એક એ પણ છે કે ખેડૂતથી સીધું ઘર સુધી એનું સારું એનું શાકભાજી છે કે ફળ છે, ફળફળાદી બધી વસ્તુઓ પહોંચે, જેથી વચોટિયાઓને આનો પૂરો લાભ જે ઉપાડતા એ ન મળે, જેથી ખેડૂતોને ફાયદો થાય.